જે પણ વ્યક્તિઓ છે તે સત્તુ ભુવાજીના મંદિરે ગયા હતા તે હવે જાગ્યા છે એટલે કે તેમને જે જે તકલીફો પડી હતી સત્તુ ભુવાજીના મંદિરે જવાથી તે નવા નવા વ્યક્તિઓ નવા ખુલાસા કરતા હોય છે અત્યારે દીપકભાઈ ચુડાસમા મનસુખભાઈ રાઠોડ દેહુરભાઈ પરમાર અને કુભા કાઠી જે યુટ્યુબ ચેનલમાં રોજ નવા નવા વિડીયો આવતા હોય છે અને એક જ વાત ઉપર વાત ચાલી રહી છે કે સત્તુ ભુવાની જે મેટર ચાલી રહી છે માળવાળી મેલેડીમાંની અત્યારે પણ એક નવો ખુલાસો થયો છે જેની અંદર મનસુખભાઈ રાઠોડને સુરતના પૂનમબેન આહિરે ફોન કર્યો છે અને તે પણ જણાવી રહ્યા છે કે હું માળવાડી મેરડી માના મંદિરે ગઈ હતી ત્યાં મારી સાથે શું થયું હતું અને સાથે સાથે મનસુખભાઈ રાઠોડને એવી પણ વાતો કરી છે જે સાંભળીને તમે ચોંકી જવાના છો તો મિત્રો આ કોલ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળો સાંભળ્યા પછી તમારું ભુવાજી વિશે શું કહેવશે છે મનસુખભાઈ રાઠોડ વિશે શું કહેવશે છે અને આ પૂનમબેન આહિર વિશે પણ શું કહેવશે છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને મિત્રો જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે સાંભળવા કોલ રેકોર્ડિંગ હા એટલે બે મહિના પછી હું ત્યાં ગઈ છું બરાબર કોણ બોલો તમારું નામ તમે તમે કોણ બોલો અરે હું બોલું સુરતથી પૂનમ આહીર પૂનમ આહીર હા હા હમ એટલે બે મહિના પછી હું અહીંયા ગઈ છું હમ બરાબર ત્યાં છે ને રવિવારે ગઈ છે એ કીધું રવિવારે આવી જાય તો હું રવિવારે ગઈ મારે છે પાંચ વર્ષ ની છોકરી હા ભાઈ હું તમને આખી આખી હું તમને કહાની કહું એમ નહી પણ પાછા પાછું તમે એક મિનિટ તમે આ પાછું વાયરલ કરવા માંગો છો ખાલી વાત કરવા ના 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 જો હું હું એક આખી ની દીકરી હું કે મેં થવા માટે ફેમસ નહીં ઈ જે ખોટું છે ને એવું સાબિત કરતા હોઉ તો નકર ખોટો ટાઈમ પગડે મારો એમ

પછી હું ત્યાં ગઈ તી તો મેં ત્યાં જઈ મેં એમ કીધું મેં કીધું મેં કીધું મારે પાંચ વર્ષ ની છોકરી છે એટલે મેં મારે છે પાંચ વર્ષ ની છોકરી ને આ જગ્યા એ તમારી ઉમર કેટલી કોની મારી હમ મારી છે મારી છે ત્રીસ ત્રીસ વર્ષ હા હું કઈ નાની નથી મારે પાંચ વર્ષ ની છોકરી છે ઓકે ને તમારે શું પ્રોબ્લેમ હતો તમને જોડો કે તો એટલે આ ઈ તો વયસ્સ માં બહુ ઉપડી ગયો તું ને ઈ તો હા એટલે હું ખાલી જાણવા માટે જ ગઈ એમ કેતા હતા ને કે જેને શોખ હોય ઈ અહીંયા આવી જાય રવિવારે તો હું ખાલી જાણવા માટે જ ગઈ મેં કીધું હાથ મેં કીધું હાથ હશે ખોટા આ ઓલા તેલ હાથ નાખે ને એટલે હું એ પેલા હાથ ઉમાનતી પછી હું ત્યાં ગઈ પછી ખબર પડી કે આ તો હાવ હાવે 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 હાવ હાવ જતી પછી ત્યાં હું ગઈ એટલે મેં ના જઈને એમ કીધું મેં કીધું મેં કીધું ભુવાજી મારે પાંચ વર્ષ નો છોકરો છે ને એને મજા નથી એ મને એમ કીધું કે એને દીકરો નથી ઠીક ઠીક એટલે ખોટું ખોટું કીધું હા મેં ખોટું ખોટું કીધું હવે જેના પેન માં માતાજી આવતા હોય મેલી માં એ તો એ કે કે બટા તું ખોટું બોલશો બરોબર તારા પેન માં છે ને હકીકત કે તું ખોટું બેલ છો છે ને તારે દીકરી છે તારે દીકરો નથી તો આ બોલ્યો કે મેલડીમાં બોલ્યો પણ ઈ ખબર નથી પડતી પછી મેં એને ફોન કર્યો તો કોઈ મને જવાબ નથી મળે નઈ તમારે આવવું પડે પણ મારી પાસે ટાઈમ નથી નકર તો હું મેં જા તમે આજ બપોરે મેં તમારો રેકોર્ડિંગ સાંભળ્યું તમે તમારે જીકો હમ આ હકીકત હવે જે હાથા ભુવા હોય કોઈ દિવસ વિરોધ આવે ખરા

ડુંગરના એક ગોહિલ દરબાર છે એને ફોન મને કર્યો તો એમાં એને માર્યો અને પછી એને એને માફીનો વિડીયો મંગાયો અને એમાં એનીમાં પોલીસ ફરિયાદ પણ થઈ ગઈ એમાં એમાં પોલીસ ફરિયાદ થઈ ગઈ પછી આ દલિત સમાજ એ જો નિયસ તો આ પાછળ દલિત સમાજ એ પાછા ઉતરા તમને ખબર છે આ કાથી લોકો પાછળ આ ઉતરા મેં તમને ફોટો મોકલ્યો તમને ઓસોમાં તમે જોયું તેમાં ઉતરા આ નો આ આજે આજે આ સર આ સર કુવો છે ને ત્યાં છે ને કાથી લોકો ને છે ને બદનામ કરે છે ને એટલે આ જોઈ ને મેં ફોટો મોકલ્યો તમે જોઈ હોય આ પૈસા ઓલા કર્યા છે તો આ આ એમ કે છે આ એનો કે તું તારી બેન ના લગન થયા તે તે રહીતેર હોય ના થયા તે એક રૂપિયો દીધો તો અને અત્યારે તું એમ કે છે કે દીકરીઓ ને એકાવન એકાવન લાખ નું દેવાનો છે

આ બધું એમાં હું કોઈ આમાં આ તમે મારી સાંભળો તમે ફોન કર્યો એટલે અમારે એક કાયદા કીએ અને જાહેર જવા ની બાબતમાં તમને વાત કરી આ બધું દિંડક છે દિંડક એના માટે છે કે ઈ એને નિયાકરણ જો આટાણી લોકો મારા મારીને ધબાધબીને બધા ધમક્યું મારે છે બધું બંધ કરે કરા કામ એને ખબર છે પબ્લિક ઓછી થઈ જાય જે સાંભળશે ને એટલે પબ્લિક ઘટશે ઘટશે એટલે એનો ધંધો ભાંગી જાય છે ને એક નંબર નો જો એક પછી એક પછી એક પછી છે ને બીજો એક પીડી ગયો મારી મેં ઓલા હતુભાઈ ને હતુભાઈ નો મારી માથે ફોન આવ્યો ભાઈ બે દિવસ કાફી બોલે ને બે પેલા મારી પાસે ફોન આવ્યો મને કે મને કે બેન તમે એ તમે શું લેવા તમે વિરોધ માં કરો તો એ હાસા છે મેં કીધું હાસા હોય તો આનો લ્યો મારી ભારતા એમ હાથ નાખી લો તો હું હા માનું બાકી એમ તો હાથ તો હું એ નાખી દઉં হাও খোৱা গৈ আম মন চুকে হাৱে হাও হাৱে হাও হাৱে হাও হাৱে ফুটা ফুটা নে নহয় মোৰ নো

વાયરલ થાય તો તમને કઈ બીજો પ્રોબ્લેમ નથી ને તમારો ના ના અરે બાપા મને કાંઈ પ્રોબ્લેમ વાંધો નહીં બેજો મારે લગ્ન ભોગવાનું છે આનો આપડે સમય આનો સાવ આપડે

મારી વાત સાંભળું આકુ ભાઈ શું છે એ એક છે કે છે દરબાર ને ફલાણું પણ એને મૂળ તો ધૂળ માં ધામવાનું જે કઈ છે કામ એમાં માણસો નો જાય એટલે એવડાય ખરા થાય છે જો માતાજીનો જ પરચો હોય તો ગમે એ વિરોધ કરતા એને શું કામ એને તો માતાજી બધાને સમજાવી દે ને માતાજી બધું કરી વાળશે તો એને તો દેવ માથે મૂકી દેવાય ને પણ ઈવડા ઈ જ મારવા તોડવાનું કરે છે ને ઈવડા ઈ જ બધાને ગારો ગાર ને youtube માં ને facebook માં વિડીયો video મૂકે છે ને વિકરાળ થઈ જાય છે ને બે ફામ બોલે તો ભાઈ દેવ હારે સમજી લે ને દેવ કરશે બધું તમે શું કામ એટલે બધા ઠકડા મારો હા છો આ તો આ તો છે ને તત્વો જોવા ગયા તો પબ્લિક હું લેવા જાય છે કેમ કે આ બધું અમુક આ ભોળા લોકો છે ને ઈ જાય છે બચારા ખબર પડી ગઈ છે ઈ લોકો નથી જતા હવે ખબર ના તો હું છે કે અત્યારે પ્રજા છે ભોળી પ્રજા છે કોકના ઘરે વિવાદ હોય કોઈ ને ઘર કંકાસ હોય કોઈ ને વાંધા હોય એમ નઈ વાત સાંભળો તો આ તત્વો એમ કે શું કે આ બધા ને અમારે એકવીસ એકવીસ ભાગ કેવાના છે તો આમ

હા હવે કાલે મારી પાસે હવે એ કોઈને બે પાંચ હજાર રૂપિયા દે ને પબ્લિક પાંચ લાખો રૂપિયા પડાવવા હાટુ થઈને પાંચ હજાર દે તો કઈ એનો મતલબ એવો થઈ ગયો કે તમે એ વ્યવસ્થિત કામ લીધું તો મેં એની જોડે એટલી વાત કરી તમારી પાસે થી હજાર રૂપિયા લઇ લીધા એ દીકરી ને પૈસા હું ખાસ દઈએ કે નકર હું દીકરી નો કેવાય હમ તમારી પાસે કેટલા લીધા મારી પાસે થી હજાર રૂપિયા લીધા સરસ પછી હજાર લીધા એમ તમે તમારી પાસે જે રેકોર્ડિંગ પડ્યું શીખ્યું એ કયું રેકોર્ડિંગ એમની તમે શું વાત કરો છો એ રેકોર્ડિંગ છે મારી પાસે છે મેં આ વાત કરી ની પણ મને એના એના જે સસ્ટી છે ને એ લોકો મને હરી જવાબ નથી દેતા પણ સતુ ભુવા મને નમન નથી દેતા સતુ ભુવા એ સતુ આ મારે એ recording રહ્યું ને એ સતુ ભુવા પોતે બોલે છે હા ઈ આ પેલા તો મને એમ થયું મેં કીધું આ નથી પણ પછી મને ખબર પડી પછી એની અસલી ઓળખ ઈ સતુ ભવા એ શું કર્યું એને કીધું હું ફલાણો ભાઈ બોલું બીજા નામ દઈ ફોન કર્યો પણ એની જે બોલવાની લઢણ છે ઈ તો આવી જાય હું કઈ મનસુખ ભાઈ છું હું ગમે અવાજ કરું પણ જે મારી બોલવાની અમુક અમુક સટ્ટા હોય ઈ આવી જાય એ આવી જાય અને ઈ બોલી પાછા કે નિયો બુશારે બોલે બગડાના સીસી ઓલો સી ઓલો છોકરાને માર્યો પણ તી તો એકલો એકલો સી તો બધું અને સચ્ચું બોલું કે જ્યાં મેં ઓખોતા નીનો ન કે સુવા હોય કોઈ જા આવી રીતે કરે કરે હવે આ દેવના નામે ઓલાને મારવા ગયા તો એનમાં કેસ થયો અમારી પાસે એની એફઆઈ પડી મારી પાસે હા હમ અન્યા દેવીપકભાઈ છે ને ઈ બરોબર જ કરે છે ને દીપક પછી મૂકી દીધું દીપક ભાઈ શું વિરોધ બહુ બહુ ખેંચી હા જ એના તો છું કે છે અત્યારે તો તેને આ બધું કર્યું ને એટલે હવે થોડીક તાણ પડી એટલે મૂકી દીધું નકર તો રેડી જ ના દીપક ને કીધું તમ તમે હું ને તમ તાર કાઈ પણ તમ હોય તો મને તમ ફોન કરજો ને હું આવી તમ તાર

খবৰ লেডি থাৰা চাই বহু হাৰা মি দীক্ৰী সামু লে খু সাৰাছে

ઈ અમે ન હોખી રાખી કેમ કે મારી YouTube ચેનલ ની અંદર પડવા નહી નહી સાચી વાત છે નહી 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 સાચી વાત છે આમાં કોઈ રિપોર્ટ મારી દે મને મે અમારો ઈ કાઈ નથી બીજી વાત ઈ નથી પણ અભદ્ર વાણી સ્ત્રી સાથે આવા શબ્દ બોલવા ઈ કેટલી ઓલી બાબત છે ચાલ મેં આતે છીએ ગાય બોલે હે બાય મતલબ તમે હામે હામાં દાબો એટલે એવું છે વાણી વાળો ઓડિયો ન હોય તમારે એકાબીજાની બાકા સીખી બોલ્યો એવો મૂકો પણ બોલો નહીં હા બાકી આ છે ને ગાયલું અભદ્ર વાણી વાળો વિડીયો નથી ચડાવતો હું ઓકે

હા બોલો હા તો ભૂવા હોય તો કેમ ભૂવા હોય તો વાત કેમ નો કરે અલ્યા ભૂવા એટલે મારા ફોન માં કેમ ફોન કર્યો તમે ભૂવા ના ફોન માં ફોન કર્યો ભૂવા હા તે પણ એમ ની અમે આપડે તમારા ફોન માં ફોન કર્યો પણ અમે નંબર તો લઈએ કી ને કે બાપા નો નંબર આપો ને કોનો ભૂવા જી બોલો કામ કાજ હોય બોલો આપણ કામ કાજ લે તો મારે મારે નંબર જોઈએ છે કામ કાજ હોય બોલો

મારે પાંચ ની દીકરી છે તો તો માતાજી માતાજી હોય એમ કે તારે દીકરી છે તારે દીકરો નથી તો ઈ બોલવા વાળું છે કોણ કીધું મેં એટલે મારે ખાલી જાણવું હતું કે આ હાસી વાતે મેલડી માં આવે છે કે પછી આ ખોટે ખોટા છે એટલે મેં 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 એમ કીધું મેં કીધું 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 મેં મેં નો છોકરો છે અને એને છે ને મજા નથી રેતી તો એ મને એમ કીધું કે બટા એને પંદર દિવસ માં સારું થઈ જાય તાર તું પપ્પા દીકરીમાં પણ મારે તો પણ પાંચ વર્ષની દીકરી છે બરોબર આવી રીતના એ એ તું તું તરી પાસે બધું છે વિડીયો વિડીયો બધું છે મારી પાસે બધું છે ને મુંબઈ થી હું એની વાટે છું એની વાટે હું એની વાટે જ છું બરોબર હું આવીશ તમતા નહી આવી એમ નઈ અને હું એ મેલડી ના સોગંદ ખાઈ ને કઉ છું એક દીકરી તરીકે મા મેલડી ના સોગંદ ખાઈ ને કઉ છું કે હું હું આવીશ આવીશ ને આવીશ

એ અમારો પ્રશ્ન મામલો છે બરોબર બરાબર એ બધો પ્રશ્ન મામલો છે અને કોકને પછી કીટ નામ કરી નાખે અને પછી હવે મેલડી માના ભૂવા હોય તો પેલા પથ્થર મા તો એ અમુક ના આને મેલડી મા ભુવા કેવાય હવે પિક્ચર સારું થઈ જશે હા કેમકે હવે હવે ભોળા જેખો ફોળા જો ગોટે વળી હોય તો ધીમે ધીમે આ કાથીન